શ્રી અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ રવાપર લોહાણા મહાજન ટ્રસ્ટના સાનિધ્યમાં નખત્રાણા અબડાસા લખપત તાલુકા લોહાણા મહાજન આયોજિત પશ્ચિમ કચ્છ લોહાણા રઘુવંશી પરિવારનું વસ્તીપત્રક વિમોચન સમારોહ યોજાયો એવું નખત્રાણા અબડાસા લખપત તાલુકાના પ્રમુખ તથા અશ્વિનભાઈ રૂપારેલ જણાવ્યું. રિપોર્ટ બાય કાદર લુહાર.
ભગવાન કી, બોલો દરિયાલાલ દેવ કી, રામ બાપા કી.
નીલાંબુજ શ્યામ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. રામચંદ્ર ભગવાન કી. હૃદયથી ભાવથી પા રઘુવંશી જોવા જતા બાપ આજ મહાત્મા મંડળ ને મેળે સમાજ મંડળ ને આજ પાંજો ભવિષ્ય જો મંડળ આજ વેરો વે તડે બાપ આજ હૃદયથી ભાવથી સંધ્યાજી ઘડી આય અસાંજો પૂજા જો સમય આકે ॾींहुं त आजी પૂજા કરેલા અસીં આયા આહિयूं બાપ. હા, સંધ્યાજી ઘડી આજ ભગવાન કે ઠાકોરજી જી ઘંટડી નતા વગાયું, આજી ઘંટડી વગાયું તો બાપ જાગતા રોજા એક રોજા નેક રોજા. અને આજ જ્યારે સમાજ આજે જ્ઞાતિ ગંગા દાદાએ ખૂબ સરસ શબ્દો દ્વારા કે આજે ગાતી જ્ઞાતિ ગંગાની આ રજ, આ તો જ્ઞાતિ ગંગાની આ ધારા છે ને એ ધારામાં જ્યારે આજે પ્રવાહિત થઈ રહ્યા છે ત્યારે આવો હૃદયથી ભાવથી રામચંદ્ર ભગવાન કી, શ્રી જલારામ બાપા કી, શ્રી દરિયા લાલ કી, સનાતન ધર્મ કી. અખિલ પશ્ચિમ લોહાણા મહાજનના આંગણે ત્રણેય તાલુકા લખપત, નખત્રાણા, અબડાસા ત્રણેય મહાજનોના પવિત્ર પ્રટાંગણે બે હજાર પચીસ વસ્તી પત્રકની આ પાવન વિમોચનની ઘડીએ સમાજને પોતાની શુભકામના આપવા માટે પૂજ્ય ચરણોની આ પાવન ઉપસ્થિતિ, પૂજ્ય ચંદુમા, પૂજ્ય સોનલ મૈયા, પૂજ્ય શ્રી દિલીપ દાદા, પૂજ્ય શ્રી અરે દિનેશ ગિરિજી, જીતુ ભગત, પ્રમુખ સાહેબ એવં મારી યુવા બંધુઓ, માતાઓ, આપ સૌ જ્યારે વસ્તી પત્રક, હમણાં જ વાત કરી સેતુ, કારણ કે આ સેતુ છે સમાજ અને વ્યક્તિ અને સમાજ વચ્ચેનો એક આધાર એ આપણી વસ્તી પત્રક છે. અને એ વસ્તી પત્રકનું જ્યારે આજે વિમોચન થઈ રહ્યું છે ત્યારે મારા યુવાન બંધુઓને કહું કે બાપ, જેમ એક ઓળખ આપણી છે.
શ્રી અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકા લોહાણા મહાજનના સહયોગથી પશ્ચિમ કચ્છ વસ્તીપત્રક સમિતિ દ્વારા એક ભવ્ય વસ્તીપત્રકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ત્રણેય તાલુકાના લોહાણા રઘુવંશી પરિવારોને એકજૂથ કરવા માટેનો આ અમારો પ્રથમ પ્રયત્ન હતો. જેમાં નખત્રાણા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ કતીરા, અબડાસા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ઠક્કર અને લખપત તાલુકા લોહાણા મહાજનના ઇન્ચાર્જ પ્રમુખ શ્રી દીપકભાઈ વેલણ તેમજ અખિલ કચ્છ સોશિયલ ગ્રુપની ટીમ અને ટ્રસ્ટી મંડળની ટીમ સાથે એક સૌને સાથે રાખી કરી અને સ્થાનિક મહાજનના ચૌદ જેટલા મોટા મહાજનોને સાથે રાખી અને નાના નાના ગામડાઓની અંદર એમનો ડેટા અમે ભેગું કરી અને સાતસો ને પંદર પરિવારોની એક વસ્તીપત્રકનો વિમોચનનો એક સમારોહ રવાપર ખાતે રાખવામાં આવ્યો હતો, જેની અંદર પૂજ્ય સંતશ્રીઓ, પૂજ્ય મહેમાનશ્રીઓ અને મહાજનના સૌ આગેવાનો અને ગામે ગામથી જે લોહાણા જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા તે બદલ અમે જ્ઞાતિ વતીથી અને આ વસ્તીપત્રક સમિતિ વતીથી તે લોકોનો સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય જલારામ, જય દરિયાલાલ, જય રઘુવંશી.
આજે રવાપર ખાતે અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ એટલે કે ત્રણ તાલુકા અબડાસા, નખત્રાણા, અબડાસા અને લખપત ત્રણેય તાલુકાના મહાજન દ્વારા જે વસ્તીપત્રક બે હજાર પચીસનું વિમોચન આજે જે થયું, આ વિમોચન અંતર્ગત અંતર્ગત લગભગ છેલ્લા ચાર મહિનાથી ત્રણેય તાલુકા મહાજનની સમગ્ર ટીમોએ રાત દિવસ જોયા વગર એક એક પરિવારનો સંપર્ક કરી દરેક પરિવારની વિગત મેળવી, દરેક પરિવારના મોબાઈલ નંબર, દરેક ત્રણ તાલુકામાંથી રઘુવંશી પરિવારોમાંથી કેટલા ડૉક્ટર છે, કેટલા શિક્ષક, કેટલા વકીલ, કેટલા સીએ, તમામની વિગતો અને ફોટા, મોબાઈલ નંબર સાથે બધી માહિતી એકત્ર કરી અને બુકની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. દરેક તાલુકાની જે માહિતી જોઈએ તે પણ આ બુકની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કોઈ પણ ભુજમાં બેઠા બેઠા પણ કોઈ પણ તાલુકાનો કોઈ પણ વ્યક્તિને મોબાઈલ નંબર જોઈએ, કોઈ વિગત જોઈએ તો એ બુકમાંથી મળી રહેશે અને બુકની અંદર ઘણી બધી એવી વિગતો સામેલ કરવામાં આવી છે. એટલે આ સામાજિક રીતે આ વસ્તીપત્રક વિમોચન દરેકને ઘણો જ ઉપયોગી સાબિત થશે. આજના વિમોચન પ્રસંગે સમગ્ર કચ્છમાંથી મહાજનના સૌ પ્રતિનિધિઓ, સંતશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌની હાજરીમાં આ બુકનું વિમોચન કરવામાં આવ્યું અને આવતીકાલ સાંજ સુધીમાં ત્રણેય તાલુકાના ઘરે ઘર સુધી આ બુક પહોંચતી સ્થાનિક મહાજનના માધ્યમથી કરવામાં આવશે અને ભવિષ્યની અંદર આ બુક ખૂબ ઉપયોગી રહેશે અને વીસથી પચીસ વર્ષનું એક જ્ઞાતિ માટે આ સંભારણું બની રહેશે એવી આપણે અમે આ બુક તૈયાર કરી અને દરેક પરિવારોને સુપ્રત કરી છે. જય જલારામ.
જય જલારામ. હું દીપક રેલોન, અત્યારે લખપત તાલુકા લોહાણા મહાજનના ઇન્ચાર્જ તરીકે પ્રમુખ અને પશ્ચિમ કચ્છ અમારા લોહાણા મહાપરિષદમાં પશ્ચિમ કચ્છના પ્રમુખ તરીકે જવાબદારી છે. અને હાલ આજે અમારા સમાજના આ ત્રણ તાલુકાની વસ્તી ગણતરીની જે બુક અને જે ડિજિટલ બુક પણ અમને ભવિષ્યમાં બનાવવાની છે, તે પ્રસંગે આજે અમને આખા કચ્છભરના સંતો મહંતોના આશીર્વાદ મળ્યા. અમારા કચ્છના પ્રમુખશ્રી અને આ વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય તરીકે મહેશભાઈ ઠક્કર જેઓ પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે આ વસ્તી ગણતરી બુક જે આજે રિલીઝ થઈ, અમે એને જે કાર્યક્રમ રાખ્યો એમાં અમને ચોક્કસપણે આ વિસ્તારના જે અમારા સમાજના શ્રેષ્ઠીઓ થઈ ગયા એમને પણ મહેશભાઈ ઠક્કરે યાદ કર્યા અને વિવિધ લોકો યાદ કર્યા, જેવી રીતે દિનકરભાઈ રૂપારેલ, દરિયા શેઠ, બુદ્ધુ શેઠ, મહેન્દ્રભાઈ, વડિયારભાઈ, એવી રીતે અમારા વિસ્તારમાં જેમણે આ વિસ્તારના મહાજનને જે તે વખતે જે એક મહાજન તરીકે એમણે કાર્ય કર્યું છે એમને પણ અમે યાદ કર્યા. અને આજે આ વસ્તીપત્રક બુક જે રિલીઝ થઈ એમાં આખી અમારી એક વસ્તી ગણતરીની એક કમિટી બનાવવામાં આવી હતી, જેમાં કચ્છ મહાજનનો અમને માર્ગદર્શન તો મળ્યું હતું, પણ સાથે સાથે સોશિયલ ગ્રુપના ત્રણ તાલુકાના પ્રમુખ, મહાજનના ત્રણ પ્રમુખ અને અખિલ કચ્છ લોહાણા મહાજનના ત્રણ ટ્રસ્ટીઓ અને એક અમારા જે આ કમિટીના દસમા મેમ્બર તરીકે જયેશભાઈ ચંદ્રાણા હતા અને અમે દસ જણાની આ ટીમ હતી અને અમને આખા ચૌદ મોટા મહાજનના પ્રમુખશ્રીનો ખૂબ જ સારો એવો સહયોગ મળ્યો હતો. આજે આ વસ્તી ગણતરીની જે બુક રિલીઝ કરતા અમે બધા ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ.
આજના દિવસે સમાજને શું સંદેશો આપશો?
સમાજને અમે ચોક્કસપણે આ એક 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 નાનું એવું કામ હતું, પણ જેમાં બધા સંગઠિત થયા તો દરેક કાર્યકર્તા કે દરેક સમાજના પ્રમુખને આગળ કંઈક કાર્ય કરવાનું ચોક્કસપણે મન થશે. સંગઠનનો સંદેશ લઈને આ એક કાર્ય ચાલુ કર્યું હતું કે કોઈ એક પ્રતીક રીતે કાર્ય ચાલુ કરીએ અને જે કાર્ય અમે કર્યું એમાં એમાં અમને ચોક્કસપણે બધાએ એક સાથે હાથમાં હાથ મિલાવીને કામ કર્યું અને ભવિષ્યમાં ચોક્કસપણે આ ત્રણેય તાલુકાના મહાજન કે અન્ય સમાજના પ્રતિનિધિઓ કાર્ય કરતા રહેશે.
આ ત્રણ મહિનાથી અશ્વિનભાઈ જે કામ કરે છે એના માટે તમે શું કહેશો?
અશ્વિનભાઈ જે કી પર્સન હતા, અશ્વિનભાઈ એક એન્કરનો રોલ ભજવ્યો છે અને એમણે મુખ્યત્વે કામ એમણે એકલા હાથે કર્યું છે. ચોક્કસપણે અમને ગાઈડલાઇન્સ આપી છે, ક્યાંક અમે સહયોગ આપ્યો છે, પણ જે રીતે અશ્વિનભાઈએ કાર્ય કર્યું છે એને ચોક્કસપણે બિરદાવું છું. અને આજે પણ જ્યારે આ કાર્ય અમારું જે ઓપનિંગ જે આ સમારોહ હતો સેવાપતિ સમારોહ, તેમાં પણ બધા એને સ્ટેન્ડિંગ કમિટીમાં બધા લોકોએ મહાજનના પ્રતિનિધિઓ ઊભા થઈને એમણે અમે બિરદાવ્યા હતા અને ચોક્કસપણે એમનું સુંદર કાર્ય છે.